ગેલાભાઈ, આખી ઘટના શું થઈ છે?
આખી ઘટનામાં એવું છે કે જૂની અદાવત નહીં જેવી બાબત હતી અને આયા ગામે પેટ્રોલ પંપ બનાવ્યો છોકરો, તો સાંજના ટાઈમે ઘરે જતો અને જે સામેના શખ્સ છે એમને હેરું રાખી અને બધી મંડળી બનાવી અને સામે ઘરે જતા સામે બોલેરો કાર લઈ અને ગાડી ભટકાડી અને એ છ એ છ લોકો ઉતરી ગયા. ધારિયા વડે, છરી વડે અને હુમલો કરેલ છે અને ગાડીને કાચ બાચ તોડી નાખી, બહાર કાઢી અને મારેલ છે. પછી અમને વાયા વાયા જાણ મળી. જાણ મળી એટલે અમે સાયલા દવાખાને દોડી પહોંચ્યા અને સાયલા દવાખાને અડધો કલાક જેવો થયો તો ડૉક્ટરે કે મારા ભત્રીજાને મૃત જાહેર કરેલ છે. તો અમારે પછી ફોરેન્સિક પીએમ રિપોર્ટ કરાવવા અને Rajkot આવેલા.
કોની કોની સામે ફરિયાદ નોંધાવાઈ છે અને શું માંગણી છે?
અમારે ફરિયાદ 6 શખ્સ સામે લખાવી છે. વિજય કલા રુદાટલા, પછી જાદવભાઈ ખોડાભાઈ રુદાટલા, પછી કાળુ બચુ રુદાટલા, પછી ગોવિંદ કલા રુદાટલા, પછી ગોપાલ ગેલા રુદાટલા અને શેલા સામત રુદાટલા. 100 શખ્સોએ થઈ અને છોકરા માટે હુમલો કરેલો, એટલે છોકરો મરણ પામેલ છે.
શું માંગણી તમારી?
અમારી માંગણી એ છે કે વહેલીમાં વહેલી તકે આરોપી પકડાઈ જાય અને વહેલીમાં વહેલી તકે અમને સાયલા પોલીસ સ્ટેશન કે સાયલા કે અમને પોલીસનો ન્યાય મળે અને જલ્દી આનું નિરાકરણ થાય એવી અમારી અપેક્ષા.
ક્યારે બનાવ બન્યો?
બનાવ બન્યો છે કાલે 11 તારીખે, 11 તારીખે 7 વાગે સાંજે 7:30 7ની વચ્ચે. અને સાયલા પોલીસ તપાસ ચલાવે છે અને જલ્દી અમને ન્યાય મળે એ અમારી અપેક્ષા.